હું તો કહું માર્કેટિંગ યાર્ડો છે ને એ કંસનો દરબાર છે, અને જેણે ખેતર નથી જોયું એ લોકોની પાસે એની પેઢીઓ એ કરોડો રૂપિયામાં રમે, જે પેદા કરે એ ભૂખે મરે.
હા હા, ખાલી વચેટિયા.
તમારી જે જણસો છે એ અહીં અમારા કંસના માર્કેટિંગ યાર્ડમાં મૂકી જવાની પાણીના ભાવે, તો એ તો પૈસા નતા આપતા, અટાણે તો હજી થોડાક પાંચ રૂપિયા.
હા.
આપણે શ્વેત ક્રાંતિ કહીએ છીએ, ખોટું છે, એ ભ્રમ ક્રાંતિ છે, શ્વેત ક્રાંતિ નથી.
હમ હમ.
હા, અમૂલ ડેરી આપણે ગોવાળ તો ગાયને દોવે, આણે ગોવાળને દોઈ લીધા, માલધારીઓને દોઈ લીધા.
હા.
તમે વેચો ને યાર, એ કોક વેચે શું કામ? હવે મેં તમને કીધું માર્કેટિંગ યાર્ડમાં જેણે કોઈ દિવસ હેઢો નથી ભેળો ખેતરનો એ કરોડપતિ, અને તમે હેઢા સિવાય બહાર નીકળ્યા નથી, તમે તો રેઢે રેઢા.
હમ. હા
દૂધ દહીં મથુરામાં કંસ મામાનું રાજ હતું કે ભાઈ બધા તમારે છે ને બધું અહીં માર્કેટિંગ યાર્ડમાં મોકલી જવાની જણસો.
હા
તમારી જે જણસો છે એ અહીં અમારા કંસના માર્કેટિંગ યાર્ડમાં મૂકી જવાની પાણીના ભાવે, તો એ તો પૈસા નતા આપતા, અટાણે તો હજી થોડાક પાંચ રૂપિયા આપે છે, પણ એના જેવું જ છે એ કંસ જ. હું તો કહું માર્કેટિંગ યાર્ડો છે ને એ કંસનો દરબાર છે, નહીં તો તો ખેડૂતો સુખી ન થઈ જવા જોઈએ.
હા, સો સો ટકા.
જણસો પેદા કરે માંડવી, કપાસ ઇત્યાદિ, મગ, અડદ, તલ, અને જેણે ખેતર નથી જોયું એ લોકોની પાસે એની પેઢીઓ એ કરોડો રૂપિયામાં રમે, જે પેદા કરે એ ભૂખે મરે.
હા હા, ખાલી વચેટિયા.
આ વચેટિયા, અને વચેટિયા સત્તાવાર વચેટિયા. પાછા આમ આપણે શું કહીએ, સરકારે કહે કે મેં ડાયરેક્ટ હવે બધાના ખાતામાં પૈસા નાખવાનું શરૂ કરી દીધું છે, જેથી વચેટિયાઓનું રાજ ખતમ કર્યું. આ માર્કેટિંગ યાર્ડ શું છે?
વચેટિયા છે ને.
નકરા વચેટિયા. કોઈએ ખેતરનો હેઢો ભાળ્યો નથી, કોઈએ એક સાહ પૂર્યો નથી, કોઈએ પાણી વાળ્યું નથી, પાણે જ કરી નથી, પાથરા ભેગા કર્યા નથી, ગુંદવા એટલે કામ ઈ કર્યા નથી, ખડ નિંદામણ કર્યું નથી, કાંઈ કર્યું નથી. આય બેઠા બેઠા ફલાણા ફલાણા એની કંપની અને મારા કરોડો રૂપિયામાં રમે. અડદ લીધા, મગ લીધા, પાણીના ભાવે લઈ લઈએ, ખેડૂત રોતો જાય, એ અહીં હંગરાખોરી કરી રાખે ને જેદી મોકો મળે તેદી સોનાના ભાવે વેચે.
હમ હમ.
તો આ તો કાયદેસરનું એ કંસનો દરબાર છે, માર્કેટિંગ યાર્ડ છે. ખરેખર શું કરવું જોઈએ સરકારે? આ અમૂલ ડેરી પણ માસીન છોકરો.
હા.
આપણે શ્વેત ક્રાંતિ કહીએ છીએ, ખોટું છે, એ ભ્રમ ક્રાંતિ છે, શ્વેત ક્રાંતિ નથી.
હમ હમ
શ્વેત ક્રાંતિ તો કેને કહેવાય કે પશુપાલકોને પોષણક્ષમ ભાવ મળે, એ પશુને પાળે, પોતાના પરિવારને પાળે, છતાં પૈસા વધે એમ કહું છું, એને પોષણક્ષમ ભાવ કહેવાય.
હમ.
દૂધ એની પાસેથી લ્યો તમે સિત્તેરની નેવું રૂપિયા લ્યો, સો રૂપિયા લ્યો લીટર ત્યાંથી, પછી અહીંયા પ્રોસેસ કરો.
હા
અમૂલ ડેરી છે એ પ્રોસેસ, અમૂલ એટલે બધી ડેરીની વાત કરું, એ પ્રોસેસ યુનિટ છે કે અહીંયા તમે બધું દૂધ લઈ આવ્યા, હજારો કે લાખો લીટર દૂધ લઈ આવ્યા, પછી વેચો દૂધ, મને ને તમને બિલકુલ પાણી ભાવે મળવું જોઈએ.
હા
વચ્ચે તમે એમ કે તો પછી એનું હાલે કેમ? હું એનો રસ્તો કહું છું. હાલ એટલા માટે જ ડૉક્ટર કુરિયને કર્યું હતું, આ જ હતું જે ભગવાન કૃષ્ણએ કર્યું હતું. કૃષ્ણએ પણ એમ જ કર્યું, ખાતા વધે એ મોકલશું.
હમ.
તમને કંસને કીધું કે ભાઈ જો એ ડખો કરીમાં, કારણ કે મૂળ પેદાશ અમારી છે, હંધુ તમને દઈ દીધું, અમે શું કરીએ?
હા
તો બધા કે ભાઈ આવું કરે કોણ? તો તો કંસ માન કોઈ મારી નથી નાખતું. તમે યાર એક તબિયત છે, પથ્થર તો ઉલાળો યારો, એક શેર છે કે કાંઈ જેટલી સંઘર્ષ હોય છે, તમે સંઘર્ષથી ફાટી પડો તો સંઘર્ષ મોટો થઈ જાય.
હા
આપણે ઘણી વખત ભગવાનને શું કહીએ છીએ ખબર છે?
હા
હે પરમાત્મા બહુ મુસીબત છે, ભગવાન મને બચાવી લે. કોઈ દી મુસીબતને કીધું કે ભાઈ તું તો ગમે એવડો, મારો ઈશ્વર કેવડો છે, તારું કાંઈ ના આવે, એવું કોઈ દી ભગવાન ઉપર એવો ભરોસો નથી જેવો આપણને મુસીબત ઉપર ભરોસો છે.
હા
હે પ્રભુ બચાવી લે, મને રોનકભાઈ મારી નાખશે. પણ એના કરતાં રોનકભાઈને ન કહું કે તમે મને મારી નાખવાની વાત કરો, મારે કૃષ્ણ કાનુડો છે મારી નાખશે જાનથી, એ કાં નથી થતું? કોન્ફિડન્સ આના ઉપર, આ મારશે એની શ્રદ્ધા છે, ઓલો બચાવશે એની શ્રદ્ધા નથી, એ ડખો છે. એટલે કૃષ્ણ ભગવાને કીધું કંસે ભલે તમને બધાને કીધું દહીં દહીં થરા આપી જવા, નથી દેવા, તો કે તો હું એ બધું હું ફોડી લઈશ, પણ તમે પેલા સંકલ્પ કરો. જો આ સંકલ્પવાળી વાત હું કહું છું ને, કળિયુગમાં નરેન્દ્ર મોદી કહે છે ને, દરેક માણસ એક એક સંકલ્પ કરતા તો આપણે મજાક કરે, વિશ્વ વિરોધ પક્ષના તો કરે જ કરે, બધા કરે કે આ તો વાતું. એ ભાઈ એની પાછળનો એક લોજિક ખાલી સમજો. એ ભગવાન છે એમ નથી કહેતા, એનું જે એના અઢારે વાંકા છે, પણ અમુક વાત છે ને આપણે જીવનમાં સમજવું જોઈએ, કારણ કે નડતર આપણને છે.
હા હા સાચી વાત.
નરેન્દ્ર મોદી હોય કે મહાન જગતગુરુ શંકરાચાર્ય હોય કે કોઈ પણ માણસ હોય, એ લોકો કાંઈક એને એની ઠઠ્ઠા મસ્કરી કરવી સહેલી છે, પણ એના જેવું કંઈક એ સંકલ્પિત થવું એ બહુ અઘરું છે. હું ને તમે પચાસ રૂપિયાની ટિકિટ લઈને તાજમહલ જોવા જાઉં, આપણે શું કહીએ ખબર છે? ઓલો મિનાર સેજ આમ હોત ને સારું હતું. એટલે બહુ કરી તે તો તને ટિકિટ માંડ માંડ મળી, જોવાની એ જોવાની, બનાવવાનો તો માં જ મરી ગઈ તારી પાસે તો એવો તારા પોતાના બારીના પડદા તે છેલ્લા ત્રણ વર્ષથી બદલાવ્યા નથી આજકાલ આજકાલ કરીને, બરાબર?
હા
ઘરમાં ઝાડું છે તો એ તે સાફ નથી કરી શકો, અને પીલો રામ હોવો જોઈએ. આવડું મોટી વિશ્વની ઇમારત બનાવી એમાંય તારે ખામી. મૂળ હું આપણો સ્વભાવ જ એવું છે કે તમારી હું ટીકા કે તમારી ખામી ન શોધું ત્યાં સુધી હું એમ માનું કે મને કોઈ બુદ્ધિશાળી નહીં માને, મને બુદ્ધિશાળી તો જ ગણાવ કે તમારો હું કંઈક ખામી કાઢું, એ પણ ભ્રમ છે. એટલે ભગવાન કૃષ્ણે કીધું તમે સંકલ્પ તો કરો, સંકલ્પ કરો કે કંસને આપણે દહીં દૂધ કાંઈ મોકલવાના થતા નથી, લડી હું લઈશ, પણ તમે મને ટેકો તો આપો કે ભાઈ તમારી, નહીં તો હું આગળ કંસ આવે અને હું એમ કહું બધાને કે જો બધા માને છે કે દહીં નહીં મોકલવાનું, બોલો માનો છો? ના ના અમે એવું નથી માનતા હો, તો તો મરી જાય ને. કે નેતા હંમેશા એટલે જ લોકોને કહે છે તમે મારે સાથ આવો, જો તમારો સાથ હશે તો એ હું કામ કહે છે કે ભાઈ હું લડું પણ તમે ફહકી નહીં જાઓ ને.
હા
એટલે એણે સંકલ્પ કરવાનું કીધું. તો બધા કે ભાઈ કરવું હું? એ કે કામ કરો, મંડો મારી જેમ ખાવા પીવા. તો ઓલા કે કઈ રીતે ખાયું? તો ઓલાનું છે ને એ કે હું ભલે લોકો માખણ ચોર કહે, પણ એ ચોરી નથી, આપણું ને આપણું છે, આપણું ને આપણું ચોળીને ખાવાનું છે, ચોરીને નહીં, ચોળીને.
આપણું ને આપણું છે ચોળીને ખાવાનું છે, ચોરીને નથી ખાવાનું.
હા
તો કે ભાઈ એ કે હું કરું, થઈ જાઉં પિરામિડ ટાઈપ, હું કૃષ્ણ કાનુડો મટકીમાંથી માખણ ફોરીને ઘરે ઘરે મંડ્યા. આજે મટકી જે જન્માષ્ટમી ઉજવાય છે એ છે કે ખેડૂત જેટલા છે આપણે ત્યાં, એને કહેવાનું તમારી જણસો જે છે, તમે જે ઘઉં, બાજરો, અડદ, ચોખા જે કાંઈ પેદા કરો છો એનું પહેલાં તો તમે એક નક્કી કરો કે તમારે એવી રીતે ક્યાંય વેચવું, માર્કેટિંગ યાર્ડની બજારની કોઈ પણ જગ્યાએ એવી જગ્યાએ એવી રીતે નથી વેચવું કે એમાં તમારા છોકરા ભૂખે મરી જાય.
હમ હમ
આ message to the people of Kaliyug, Krishna ભગવાને કીધું પહેલાં તમે ખાતા ધરાવો, પછી વધે એને બુદ્ધિપૂર્વક વ્યવસ્થા કરો. હવે તમે એમ કહો કે ભાઈ અમે આ ઘઉં બાજરો ઘરમાં રાખીએ તો પૈસા ક્યાંથી આવે, અમારો વ્યવહાર કેમ હાલે? આપણી પાસે શું છે, સમસ્યા બહુ છે, લોકોને વિચાર નથી આવતો કે પછી શું થાય.
હમ હા
તો અમૂલ ડેરી શું કામ સુખી, એને એકે ગાય નથી, અમૂલ ડેરીની પાસે એક બકરી નથી અને ખરબો રૂપિયા કામે.
હા બિલકુલ. હા
જ્યાં હોય ત્યાં બે હજાર કરોડનો પ્લાન્ટ, પાંચ હજાર કરોડનો હરિયાણામાં, હવે તો અમેરિકામાં નાખે પ્લાન્ટ, એટલે એની પાસે એક બકરી નથી.
હા હા
ડૉક્ટર કુરિયન ગુજરી ગયા, પણ ડૉક્ટર કુરિયનના વારસદારો છે, એને પૂછો તમે ગાય દોઈ દો તો તમારો દીકરો દોઈ દે તો લ્યો, ગાય કેમ દોવી નથી, એને ગાયને જ નથી દોતા, ગોવાળને દોઈ લે.
હા, સાચી વાત છે.
<laughs> હા, અમૂલ ડેરી આપણે ગોવાળ તો ગાયને દોવે, આણે ગોવાળને દોઈ લીધા, માલધારીઓને દોઈ લીધા.
હા હા
તમારી પાસેથી ઓછા ભાવે દૂધ લઈ લેવું, પોષણક્ષમ નહીં, અને અમને મોંઘામાં મોંઘું, અમને એટલે આપણને બધાને મોંઘામાં મોંઘો ભાવે દૂધ દેવું.
હા હા
અત્યારે ડીઝલ પેટ્રોલનો ભાવ સો રૂપિયા અને દૂધનો સિત્તેર આળે ગાળે છે.
સિત્તેર. હમ હમ
લ્યો, પેટ્રોલ ને ડીઝલમાં તમે જુઓ તો ખરા, ક્યાં એ જણસ જે સંપૂર્ણપણે આયાતી વસ્તુ છે અને આ આપણી ઘરની પેદાશ છે, તોય આપણે ભાવ તમે જુઓ તો આવું છે.
હા હા
તો આ બદમાશી છે.
હમ
અમૂલ ડેરી જેવું ન થાય એટલે ભગવાન કૃષ્ણએ કીધું પહેલાં તમે ખાતા વધે ને તો જ વાત કરજો.
હમ હમ
પહેલાં લાવો મટકી ફોડો, તમારી પાસે પહેલાં તમે ખાઈ લ્યો, તમે રુષ્ટ પુષ્ટ હશો ખાઈ લ્યો, એટલે કે તમે રુષ્ટ પુષ્ટ હશો તો પહેલાં તો તમે કોકની સામે ફાઇટ કરી શકશો.
હા હમ હમ
આ મેસેજ હતો કૃષ્ણનો. દહીં, દૂધ, માખણ તમે ખાવ તો તમે સશક્ત બનો ને.
હા
આખી જિંદગી જગતનો તાત, જગતનો તાત, આપણે છાપામાં આપીએ ને ફોટા આવે, આમ જગતનો તાત, આમ વરસાદ નથી વરસ્યો, અતિવૃષ્ટિ થઈ, ઓછો વરસાદ થયો, સબસિડી નથી મળી, ખાતર નથી મળ્યું, બધું આપણે જગતનો તાત. એટલે શેનો તાત? આવો તાત હોય? નકરો સંતાપ અને એ તાપ, આ કેવી ખોટી વાત છે. એને ખબર નથી કે તમને સમાજ ઉલ્લુ બનાવે છે, તમને જગતના તાતનું ટાઇટલ આપ્યું, તાત જેવું કંઈ રાખ્યું છે, તમને નકરો સંતાપ આપે છે, તો શેનો તાપ?
હા હા સાચી વાત.
તાત એટલે પિતા. જગતનો તાત હોય, પિતા હોય, એ તો કેવો હોય? ખાનખાના હોવો જોઈએ ને. એના બદલે બિચારો જય હોય તે તમે જે છાપામાં ને ટીવીમાં જોઈએ છે જગતનો તાત નારાજ ને જગતનો તાત નારાજ, શું કામ? કારણ કે કૃષ્ણ ભગવાને કીધું એમ કોઈએ પોતાની જણસોનું પોતાની રીતે ભાવ કરવાનું નક્કી નથી કર્યું.
હમ
એ પેદા કરે, ભાવ વસેટિયા નક્કી કરે, તો તમે વચેટિયા શું કામ ન થઈ જાઓ ખેડૂતો તમે?
હા.
એટલે કોર્પોરેટ ફાર્મિંગ નામની એક ચીજ છે. કોર્પોરેટ ફાર્મિંગ, કોર્પોરેટ ફાર્મિંગ એટલે શું છે? એ અઘરો શબ્દ ખેડૂતને ન સમજાય તો ભેગા થઈને ખેતી કરવાની વાત છે. આ ગામ છે ને, આ માની લો કે આ ખેતી છે એટલે બસો વીઘા છે, પણ દસ વીઘા તમારી છે, પાંચ વીઘા મારી છે, વીસ વીઘાની છે, પચાસ વીઘાની છે, ત્રણ વીઘાની છે, અઢી વીઘાની, આવું છે ને. આ બધાય હપી જાય, એક બેસી જાય બધા આમ ટોળું વળીને. આ બધી ફાર્મ છે જે કોર્પોરેટ એટલે કંપનીવાળા જે કરવા માગે છે એવું તમે કરો, કંપનીનું કરો ન જવા દો. તમને લાગે અદાણી અંબાણી લીધે કાલે વાર અમારી જમીન ખાઈ જાય તો ભૂલી જાવ, પણ કન્સેપ્ટ તો લઈ લ્યો.
હમ
એ શું કરવા માગે છે એ તમે ન કરી શકો તો તમે બધા ભેગા થાવ કે આપણે બધા હેઢા કાઢી નાખો દાખલા તરીકે, અને આને કરો હમથળ.
બિલકુલ. હમ હમ
પહેલાં તો હમથળ હમથળ કરી લીધી, પછી અત્યાર સુધી તમે એમાં રાસાયણિક ખાતર નાખ્યું છે એટલે સત્યાનાશ ડઠ્ઠર જમીન થઈ ગઈ, ફળદ્રુપતા ખતમ થઈ ગઈ, કાઢો ઘોને, નવી માટી નાખો, છાણિયા ખાતર નાખો, ઉલટ સુલટ ત્રણ વર્ષ સુધી આમ કરો, જેવું તેવું વાવો, ત્રણ વર્ષ સુધી આમ કરો એટલે એ જે બાકીની તમામ ક્ષારવાળું કે ખતરનાક રાસાયણિકવાળું એ તત્વ આખું નાબૂદ થઈ જાય. તમારી જમીન ફળદ્રુપ પાડાની કાંધ જેવી થઈ જાય. એમાં દ્રાક્ષ વાવો તો મીઠી હાખ જેવી નીકળે, મરચી વાવો તો તીખી દ્રાક્ષ જેવી નીકળે.
હમ હમ
બરાબર? આ કરો તમે. અને પછી જે પેદા થાય એ કારે અઢીસો વીઘામાં મરચા વાવો, અઢીસો અઢીસો વીઘામાં મરચા દાખલા તરીકે જ્યાં જે વાવેતર થતું હોય એની વાત કરું. તમને કહું, રાજકોટમાં એક ભાઈ છે, એની પાસે એક ઇંચ જમીન નથી વાવેતરની, એક ઇંચ જમીન નથી, લાખો રૂપિયા કમાય છે. કેસર વાવ્યું, કેસરની ખેતી, કાશ્મીરી કેસરની ખેતી ઘરમાં, કારખાનામાં, છાપામાં તસવીર સાથે ફોટા અહીંયા સાપર વેરાવળનો જણ છે અને જેતપુરના કેટલાય લોકોનો આવ્યો દાડમ વાડમ વાવ્યા છે, લાખો રૂપિયા કામે છે.
હમ ઘરમાં, હા
કાંઈ એ તો જગતનો તાત આમ કોઈ દી બેસતો નથી માથે હાથ દઈને. તમારે સબસિડીના ભૂખા હોય ને એનો આ ધંધો છે. એ સરકારની પાસે હું તો કહું ને, મેં તો કેટલાય ગામમાં જઈને કહું છું, તમે એક વખત સંકલ્પ કરીને કહેજો અમારે સબસિડી નથી જોતી ભાઈ, બહિષ્કાર કરો સબસિડીનો, અને એ પાપી લોકોનો બહિષ્કાર કરો સબસિડી વાળો. તમને કૂતરાની જેમ રોટલાને બટકું નાખે એટલે વોટ નોનસેન્સ. એટલે અમે જગતના તાત છીએ, અમે અમારું ખેતી, અમારી પાસે તાકાત છે, ત્રેવડ છે, કૌશલ છે, આવડત છે, સંઘર્ષ કરવાની તૈયારી છે, તો અમે ભીખ શેના માગીએ? તો મેં તમને કીધું આવું જો કરે અને કોઈક સારા કૃષિ તુજક તજજ્ઞ હોય એને પૂછે કે આ અમારી જમીન પહેલાં જુઓ તો સોઇલ ટેસ્ટ કરો, આ જમીન કેવા પ્રકારની છે, એમાં શું વાવીએ તો ઉગે એમ છે. એટલે અઢીસો એ અઢીસો વીઘાનું બાળે તો કોઈ પણ માણસ કે તમે એક કામ કરો, આ જમીન આ ટાઈપની છે, એમાં આ રીતે ડ્રીપ ઇરિગેશન કરો, આવી રીતે ફળ વાવો અને ફલાણો પાક કરો, તો એ પાકનું તમે અહીંયા પ્રોસેસ યુનિટ બનાવજો. કાંઈ માર્કેટિંગ યાર્ડમાં કંસના દરબારમાં મોકલવાની જરૂર નથી.
હા
તમારું પ્રોસેસિંગ યુનિટ બનાવો, ત્યાં સાચવી રાખો. અને ધારો કે ડુંગળી, ભાયાવદર પંથકમાં ડુંગળી બહુ થાય, હું દાખલો મહુવામાં ડુંગળી બહુ થાય. હવે ડુંગળી તમે કે બે બે રૂપિયા મણ લઈ જાય માર્કેટિંગ, તમે કરો બુદ્ધિ વાપરો ને યાર, શું કામ એ લઈ જાય, એ શું કામ લઈ જાય? તમે ડુંગળી પેદા કરો ને એક પ્રોસેસિંગ યુનિટ બનાવો, ડુંગળીનો પાવડર કરો, અમેરિકામાં વેચો, હોનાના ભાવે વેચાય.
હા.
તમે જ વેચો ને યાર, એ કોક વેચે શું કામ? હવે મેં તમને કીધું માર્કેટિંગ યાર્ડમાં જેણે કોઈ દિવસ હેઢો નથી ભેળો ખેતરનો એ કરોડપતિ, અને તમે હેઢા સિવાય બહાર નીકળ્યા નથી, તમે તો રેઢે રેઢા.
હમ હા.
તમારે મોતના દી એવું શું કામ? પણ કોઈને સમજવું નથી. એટલે ભગવાન કૃષ્ણએ કીધું તમે પેલા ખાહો તો તાકાતવાળા થાહો, માખણ ખાઈ લ્યો હારી પેટ, બાંધવું હોય તો ડખો હોય તો કામ લાગે કંસની સેના સામે.
હમ.